એ ભોલુડા, એ ભોલુડા, હા
તો મને હવે કે કબૂતર સારું કે કબૂતર સરે કે કબૂતર જો.
હા, જો એક ભોલુમાં લાગી ગયો. તો
ફેમિલી ખીસોડા મળવા.
ખીચોડા નહીં, તુરિયા.
તુરિયા ન કહેવાય, ખિસોડા કહેવાય એને.
તુરિયાની શાક ભાવે તો ખાવા આવજો એમ.
હવે અમારા ઘરમાં તો મને એક બે ને ભાવે છે, બધા નથી ભાવતું.
એમાં વધારેમાં વધારે તો સોનલને ભાવે છે.
મને તો જરીએ ને ભાવતું, તોય મારી પાસે મળે.
કેવું લાગે? કડવું લાગે શાક?
મને ન ભાવે એવું.
મારા હર્ષિક ને જો તો તુરિયા મળ નાખશે.
સોનલને ગલકાનું શાક વધારે ભાવે.
મારા ટકોડા ને જો, મારા ટકોડા ને જો, મારા ઠીબલા ને.
ગલકા મોભિયાનું શાક ભાવે?
અરે ભીંડા ને સોળા ને એવું હોય તો મસ્ત શાક.
ગલકાનું શાક સોનલ બહુ જ ખાય.
તો બકીલા પાણી લાવે તો મોખર થાય કોક.
ગલકા. અમારે આ ભોલુભાઈ લાગી જશે.
આના ખરે અસર જ નહીં હો. મારે મતો
તો ફેમિલી મસ્ત મજાનું સવાર પડી ગયું છે અને વાગી જશે હાથ, આપણે જાગી જશે, ચા પાણી પી લીધા છે.
બધું કોલગેટ બહુ ડાયો.
અને જો આ સોને મળે છે ઘેવડા, આમાં સંપાબેન મળે, રમેશભાઈ બેઠા છે અમે.
આવી લેંગડીઓ તેનો લેતી હો ને નહીં
તો શું કહેવાય કે ચા પાણી પીને બેઠા છીએ.
બેઠા છે
મસ્ત મજાનું સૂરજનારાયણ પણ ઉગી જશે.
એમાં હેરખું હોય તો જ મજા આવે.
કબૂતરા સણવા આવ્યા આવી ગયા. ભાણીબેન આ છે મારા ભાણીબેન, 100 એકવાને 6-7 વર્ષ ગપકાવી જશે, હજી કાંઈ ઘટે નહીં એમ છે. જોવા પેર પાટે એકદમ ઓકે. હા ભાઈ, હાલે કરવે ખાય બાય તો બધી ઓકે ન કહેવાય.
નવા દાંત આવી ગયા છે.
તો લે પેર પાટ ઓકે કહેવાય ને. ખાઈ લે એ વટાણા ભંગે તો બીજું શું કહેવાય? તો નવા દાદા મને ન કહેવાય એમને.
હમણાં બીમાર પડ્યા હતા તે એકલા બિસ્કુટ જ ખાતા.
બરાબર. અમારે આ ભોલુભાઈ ને નીકળ્યું સપોસન ખાવાનું. કા બોલો? હે? એ બોલો આ.
ઊભા થઈને બાંગુર નાખવાની હોય.
અને ઊભું થઈને કવરાવાનું બસ. કેટલા વાગ્યા જાગે આવી?
4:30 વાગ્યાનો જાગે છે ઈ આજ.
4:30 વાગ્યા જાગે છે ભોલુભાઈ અમારે જો.
આ ફૂલભાઈ અમારે પારેવા સાર.
એને એના બા પાસે જ રમવાનું હોય, બીજા કોઈ પાસે ગમતું નથી.
એ મુસા.
હર્ષી.
હર્ષિત. અને ઓરા બધા બનાવવાનું છે અમારે.
આજ હર્ષિક ને જવાનું છે મુસા કોડા.
માતાજીએ જવાનું છે કબડું.
સાકોરડા જવાનું છે. અમે નહીં રે કહો પેલા.
હા, છોકરો બનવા જવાનું છે.
એમ એલા.
કાકીનો છોકરો બનવા.
કેવા યાદ કરે તો એ બધીનો.
હર્ષિત.